હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે બનાવીશું એક નવી જ રીતે અને એક નવા સ્વાદમાં સુપર ટેસ્ટી ભરેલા મરચાં. અને આ મરચાં ભરવા માટે આપણે એક અલગ જ મસાલો તૈયાર કરીશું, જેનાથી જ આપણા ભરેલા મરચાં છે તે ખૂબ જ ટેસ્ટી બનશે અને તમને શાકની પણ જરૂર નહીં પડે. તો તમે તેને દાળ ભાત સાથે, રોટલી સાથે કે પછી કોઈ પણ ફરસાણ સાથે તમે તેને ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આ ભરેલા મરચાં ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી બને છે, સાથે સાથે બનાવવામાં પણ ખૂબ જ સરળ છે. તો તમને આ મારી રેસીપી સારી લાગે તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ન ભૂલતા. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. તો એક નવી જ રીતે અને એક નવા સ્વાદમાં સુપર ટેસ્ટી ભરેલા મરચાં બનાવવા માટે મેં અહીં અઢીસો ગ્રામ મરચાં લીધા છે. તો તેને મેં સરસ રીતે ધોઈ લીધા છે અને બિલકુલ કોરા કરી લીધા છે. તો આ મરચાં છે ને તેને ભાવનગરી મરચાં કહે છે અને આ મરચાં છે ને તે મોળા હોય છે. તો તમે બિયા કે નસો ન કાઢો તો પણ તે તીખા નહીં લાગે. તો તમારે અહીં આવા ફ્રેશ અને મોળા મરચાંની પસંદગી કરવાની અને જો તીખા લેશો તો બિલકુલ તમે ખાઈ નહીં શકો. તો અહીં મેં દસથી બાર મરચાં લીધા છે અને તમારે જે જોવે તે પ્રમાણે તમારે મરચાં લેવાના. તો હવે આપણે એક મરચું લઈશું અને આ ઉપરનો ભાગ છે ને તે બિલકુલ નથી કાઢવાનો. અને હવે આપણે એક નાઈફના મદદથી આપણે વચ્ચે કટ લગાવીશું અને બિયા અને નસોનો ભાગ તેમાંથી આપણે કાઢી લઈશું. અને જો તમને લાગે કે બહુ વધારે બિયા નથી કાઢવા અને થોડા થોડા બિયા કાઢી અને આપણે આ રીતે તૈયાર કરવાના છે. તો આપણે બીજા મરચાંને પણ આવી રીતે કટ લગાવી લઈએ અને તેમાંથી પણ આપણે નસો અને બિયાનો ભાગ છે તે કાઢી લઈશું. તો મેં અહીં આ મરચાંમાંથી પણ બિયા અને નસોનો ભાગ કાઢી લીધો છે. આ રીતે આપણે બધા જ મરચાંમાં કટ લગાવી અને બિયા અને નસોનો ભાગ કાઢી આ રીતે આપણે તૈયાર કરી લીધા છે. તો હવે આપણે આગળની પ્રોસેસ જોઈ લઈએ. તો હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું અને તેમાં આપણે એક ચોથાઈ કપ જેટલા સિંગના દાણા ઉમેરી દઈશું. તો તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ સિંગદાણા ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈશું. અને શેકાઈ જશે એટલે સિંગદાણા છે તે ક્રિસ્પી થઈ જશે અને ફોતરા છે તે આ રીતે ઇઝીલી નીકળી જશે. તો અહીં ત્રણથી ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા સિંગદાણા પણ એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને તેને આપણે ઠંડા થવા દઈએ. તો હવે આપણે તે જ પેનમાં ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલા આપણે તલ ઉમેરી દઈએ અને તેને પણ આપણે હલકા ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને શેકી લઈએ. તો આપણું પેન અહીં ગરમ છે એટલે તેને આપણે માત્ર એક મિનિટ માટે જ આપણે તેને શેકવાના છે. તો અહીં એક મિનિટ જેવું થઈ ગયું છે અને તલ પણ આપણા સરસ એવા ફૂટવા લાગ્યા છે. તો હવે તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈએ અને તેને પણ આપણે ઠંડા થવા દઈએ. તો હવે ફરી તે જ પેનમાં અડધો ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી અને તેમાં આપણે એક કપ જેટલો બેસન લઈ તેને આપણે શેકવાનો છે.
તો ચણાનો લોટ તમારે એકદમ સારી રીતે શેકવાનો છે. તો આ રીતે આપણે સતત તેમાં ચમચો ચલાવતા રહીશું અને તેને આપણે સારી રીતે શેકી લઈશું. આ રેસીપીમાં તમારે ચણાનો લોટ શેકવો ન હોય તો ગાંઠિયા તમારી પાસે હોય તો તેનો પાવડર કરીને પણ તમે અહીં લઈ શકો છો. તો સ્લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે તેને ત્રણથી ચાર મિનિટ માટે સારી એવી સુગંધ આવે અને હલકો બદામી કલરનો થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. તો અહીં બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો ચણાનો લોટ શેકાતા સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી તેને પણ આપણે એક પ્લેટમાં લઈ લઈએ. તો હવે સિંગદાણા જે શેક્યા હતા તેના ફોતરા મેં કાઢી લીધા છે અને તેને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈએ અને સાથે જે આપણે તલ શેક્યા હતા તેને પણ આપણે ઉમેરી દઈએ અને તેમાંથી આપણે એક ચમચી જેટલા તલ રહેવા દઈશું, આપણે તેને પછી યુઝ કરીશું. તો આપણે તેને અધ કચરું પીસી લઈએ. તો આપણે તેનો ફાઇન પાવડર નથી કરવાનું, આ રીતે દાણા દાણા જેવું રહે તેવું તેને મેં પીસી લીધું છે. તો હવે આપણે એક પ્લેટ લઈશું અને સિંગ અને તલના અધકચરા પાવડરને તેમાં આપણે ઉમેરી દઈએ અને સાથે આપણે જે ચણા લોટ શેક્યો હતો તેને પણ આપણે તેમાં ઉમેરી દઈએ અને હવે તેમાં આપણે થોડા મસાલા કરી લઈએ. તો કલર માટે તેમાં નાની અડધી ચમચી હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર. તો ધાણા જીરું પાવડરથી આપણા મસાલામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
તો હવે તેમાં આપણે અડધી ચમચી મરચું પાવડર, જો તમારા મરચાં અહીં તીખા હોય તો બિલકુલ ઉમેરવાની જરૂર નથી. એક નાની ચમચી મીઠું, તો મરચાંના ભાગનું પણ મીઠું મેં અહીં ઉમેરી દીધું છે. તો હવે તેમાં આપણે ચપટી જેટલું ગરમ મસાલો.
તો હવે ટેસ્ટને બેલેન્સ કરવા માટે એક ચમચી ખાંડ ઉમેરીશું. તો ગળાશ તમે ખાતા હોય તો, નહીંતર બિલકુલ તમે અહીં સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ તેમાં હવે આપણે એક ચમચી વરિયાળી ઉમેરીશું. તો હવે તેમાં આપણે એક ચમચી આખા ધાણા ઉમેરીશું. તો તેને આપણે હાથેથી થોડા મસળી અને આવી રીતે આપણે તેમાં ઉમેરી દઈશું અને વરિયાળી અને આખા ધાણાથી આ મસાલામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. તો હવે તેમાં આપણે જે બચાવેલા તલ હતા તો તેને પણ આપણે તેમાં ઉમેરી દઈએ. તો હવે આપણે એક ચમચી ખાંડેલું લસણ એડ કરી દઈશું. ખાતા હોય તો એડ કરવાનું, નહીંતર તમે બિલકુલ સ્કીપ પણ કરી શકો છો. અને હવે તેમાં આપણે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું. તો હવે તેમાં આપણે એક ચમચી જેટલું આદું ખમણી લઈશું. લાસ્ટમાં આપણે હવે થોડા ધાણા ઉમેરી દઈએ અને આ બધા મસાલા છે ને તેને આપણે સૂકા આવી રીતે મિક્સ કરી લઈએ. તો આ મરચાંમાં થોડા આગળ પડતા મસાલા કરવાથી આપણા મરચાંમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. અને હવે આપણે બાઇન્ડિંગ માટે તેમાં આપણે બે ચમચી જેટલું તેમાં તેલ ઉમેરી દઈશું.
તો હવે તેને આપણે હાથ વડે એકદમ સરસ બાઇન્ડિંગ આવે તે રીતે આપણે મિક્સ કરી લઈશું. મરચાંમાં ભરવા માટે આપણું સ્ટફિંગ બનીને રેડી થઈ ગયું છે. તો ચાલો હવે તેને આપણે મરચાંમાં ભરી લઈએ. તો મારે અહીં થોડા મોટા મરચાં છે એટલે હું તેમાં બે ચમચી જેટલું સ્ટફિંગ ભરી રહી છું, અને જો તમારે થોડા નાના મરચાં હોય તો તમારે એકથી દોઢ ચમચી જેટલો મસાલો ભરવાનો. તો આપણે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આપણે મસાલાને છે ને મરચાંમાં આ રીતે પ્રેસ કરીને એટલે કે દબાવીને જ ભરવાનો છે, જેથી કરીને મરચાં સાંતળતી વખતે આ મસાલો બહાર ન નીકળે.
તો તેવી જ રીતે આપણે બીજા મરચાંને પણ ભરી લઈએ.
તો આ મરચાંની અંદર ભરવાનો મસાલો એટલો ટેસ્ટી બને છે ને કે એકવાર બનાવશો ને તો વારંવાર બનાવશો, તે મારી હંડ્રેડ પર્સન્ટની ગેરંટી છે.
હવે તેવી જ રીતે આપણે બધા મરચાંમાં મસાલો ભરીને તૈયાર કરી લઈએ. તો અહીં
તો અહીં બધા મરચાંમાં મેં સ્ટફિંગ ભરીને રેડી કરી લીધા છે. તો આ જે મસાલો બચેલો છે ને તો તેને આપણે પછી યુઝ કરીશું.
તો હવે આપણે ગેસ ઉપર એક પેન મૂકીશું અને તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું, અને તેલ આપણું થોડું ગરમ થાય એટલે તેમાં આપણે કલર માટે અડધી ચમચી તેમાં આપણે હળદર પાવડર ઉમેરીશું.
તો હવે તેમાં આપણે એક એક કરીને આપણા મરચાંને તેમાં મૂકી દઈએ. તો આપણી પેનમાં જેટલા આવે તેટલા જ મરચાં તેમાં આપણે મૂકવાના છે. તો મારે અહીં પેન થોડી મોટી છે તો મારે અહીં બધા મરચાં તેમાં આવી ગયા છે.
તો હવે આપણે મરચાંને એકથી બે મિનિટ માટે એક સાઈડ થવા દઈશું. તો હવે આપણે એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા મરચાં પણ સારી રીતે શેકાઈ ગયા છે. તો હવે તેને આપણે સાઈડ ચેન્જ કરી લઈએ.
અને ગેસની ફ્લેમ અહીં લો જ રાખવાની છે, અને જો હાઈ રાખીશું તો એક બાજુથી આપણા મરચાં છે તે બળી જશે. તો બીજી બાજુ પણ આપણા મરચાં સરસ રીતે શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે સાઈડ ચેન્જ કરી લઈએ. તો હવે આ મરચાંને આપણે બેથી ત્રણ મિનિટ માટે થવા દઈએ અને ત્યારબાદ તેમાં આપણે જે બચેલો મસાલો હતો તેને આપણે તેની ઉપર છાંટી દઈએ.
તો મસાલો છાંટ્યા બાદ તેમાં આપણે ઢાંકણ ઢાંકી તેને આપણે બે મિનિટ માટે થવા દઈએ.
તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણા ઢાંકણને હટાવી અને આપણે મરચાંને ચેક કરી લઈએ. તો આપણા મરચાં સરસ એવા કૂક થઈ ગયા છે. તો આપણે મરચાંને આ મસાલા સાથે એકદમ સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણા સુપર ટેસ્ટી એવા ભરેલા મરચાં બનીને અહીં રેડી થઈ ગયા છે. તો ચાલો તેને આપણે હવે સર્વ કરી લઈએ. તો એવા ટેસ્ટી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભરેલા મરચાં બનીને રેડી થઈ ગયા છે. અને જો તમે આ રીતે મરચાં બનાવશો ને તો શાકની પણ જરૂર નહીં પડે અને બેની જગ્યાએ ચાર રોટલી ખવાઈ જશે. અને આ મરચાં તમે દાળ ભાત, પૂરી, પરાઠા, રોટલા, રોટલી કે ઇવન તમે ફરસાણ સાથે પણ તમે ખાઈ શકો છો. તો તમે જો આ રેસીપી ક્યારેય ન બનાવી હોય તો ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. Thank you for watching.